Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કુરકુરેની એકદમ હેલ્ધી રેસિપી શેર કરવા છું. આજે આપણે કુરકુરે ઘરે જ બનાવીશું. હા, કુરકુરે ઘરે બનાવવા એકદમ સહેલા છે અને શેપ આપવો પણ સહેલો છે. તો તેના માટે એક મિક્સર જારમાં એક વાટકા જેટલા પૌવા એડ કરી દઈશું. પૌવા બટેટા બનાવવાના જે નાયલોન પૌવા આવે છે તે લેવાના છે. તમારે કેટલા કુરકુરે બનાવવા છે, કેટલી ક્વોન્ટિટીમાં બનાવવા છે એ પ્રમાણે પૌવાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. હવે આપણે એ પૌવાને પીસી લીધા. ત્યારબાદ આ પાવડર આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. આપણે એકદમ ફાઇન પાવડર કરવાનો છે. હવે આ કુરકુરેમાં બાઇન્ડિંગ આપવા માટે આપણે ચાર મોટી ચમચી જેટલો ચણાનો લોટ, મેં અહીં વન ફોર્થ કપ જેટલો માપ લીધો છે. ચમચીના માપથી કહું તો ચાર મોટી ચમચી જેટલો ચણાનો લોટ છે. હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને એક પાવડર તૈયાર કરી લેવાનો છે કુરકુરે બનાવવા માટેનો. આ પાવડર એટલે કે આ લોટ છે તેને તમે આ રીતે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે ઈચ્છો ત્યારે કુરકુરે બનાવવા માટે આ પાવડર રેડી જ હશે. હવે આપણે એક કડાઈ લઈ લેશું અને કડાઈમાં એક વાટકો પૌવાની સામે એક વાટકો પાણી લેવાનું છે. તો જે વાટકાથી તમે પૌવા લીધા છે એ જ વાટકાના માપથી પાણી લેવાનું છે. મેં મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે. એક વાટકો પાણી એડ થઈ જાય ત્યારબાદ સ્વાદ અનુસાર તેમાં નમક એડ કરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક એડ કરી લીધું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર પાણીને આપણે થોડું ગરમ થવા દઈશું. પાણીમાં આ રીતે નાના નાના બબલ્સ આવવા માંડે એટલે આપણે હલાવતા જઈશું અને થોડો થોડો આ જે લોટ તૈયાર કર્યો છે તે એડ કરતા જઈશું પાણીમાં, જેથી કરી લમ્સ ના રહે અને એકદમ સરસ એવો કુરકુરે બનાવવા માટેનો ડો છે તે રેડી થઈ જાય. તો આ સ્ટેપ આ રીતે જ કરવો, હલાવતા જવાનું અને થોડો થોડો આ પાવડર છે તેને મિક્સ કરતું જવાનું. તો અહીં જોઈ શકો છો આપણે ઘઉંનું અને ચોખાનું જે ખીચું બનાવીએ છીએ એ રીતનો આ લોટ છે તે થઈ ગયો છે. તો આપણે આ જ કન્સિસ્ટન્સી આપવાની છે. જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી. જો તમે એકદમ પરફેક્ટ માપની સાથે આ બનાવશો લોટ તો એકદમ પરફેક્ટ લોટ પણ તૈયાર થશે અને કુરકુરે પણ એકદમ પરફેક્ટ તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. કુરકુરે માટેનો જે ડો રેડી કર્યો છે તે થોડો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે આ કુરકુરેનો એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તેના માટે એક બાઉલમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક, વન ફોર્થ ટીસ્પૂન જેટલો લાલ મરચાં પાવડર, ત્યારબાદ સ્વાદ વધારવા માટે વન ફોર્થ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં વન ફોર્થ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર છે તે પણ એડ કરી દઈએ. તો અહીં બસ આટલા જ મસાલાની જરૂર છે આ કુરકુરેને ટેસ્ટ આપવા માટે. બધા મસાલાને આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી દઈએ. તો અહીં બે મિનિટમાં આ કુરકુરે માટેનો સ્પેશિયલ મસાલો રેડી થઈ ગયો. હવે આપણે અહીં ડોને જોઈએ તો ઢાંકીને સાઈડ પર રાખેલો હતો તે એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે અને થોડો ઠંડો પણ થઈ ગયો છે. હાથેથી અડકી શકીએ એટલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેમાં બાઇન્ડિંગ માટે હજી એક લોટ એડ કરીશું જે છે કોર્નફ્લોર. તો જે માપથી આપણે ચણાનો લોટ લીધો છે એ જ માપનો આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે, એટલે કે વન ફોર્થ કપ જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. હવે આ કોર્નફ્લોરને પણ આપણે જે લોટ રેડી કર્યો છે તેની સાથે એકદમ સારી રીતે હલાવી મિક્સ કરી લઈએ અને હાથેથી જ આ પ્રોસેસ કરવી, જેથી કરી આ લોટ છે તે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ સ્ટેજ પર એકવાર કોર્નફ્લોર મિક્સ થઈ ગયો ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલથી આપણે એકદમ સારી રીતે આ બધી વસ્તુને મિક્સ કરી, ભેગી કરી અને બાઇન્ડિંગ આપી દઈશું. તો આ રીતે મસળતા જઈએ અને આ લોટને જે છૂટો છૂટો દેખાઈ રહ્યો છે તેને એકદમ સારી રીતે ભેગો કરી લઈએ Kurkure બનાવવા માટે. તો અહીં તમે જોઈ શકો છો આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે આપણે નાના નાના લુવા લેતા જઈએ, એટલે કે નાના નાના આ રીતે બોલ્સ બનાવતા જઈએ હાથેથી, અને ત્યારબાદ આંગળીની મદદથી આ રીતે આ લુવાને પ્રેસ કરી અને લંબગોળ એવો લાંબો સ્ટીકનો શેપ આપી દઈએ. તો જોઈ શકો છો અહીં ગણતરીની સેકન્ડમાં આપણે કુરકુરેનો શેપ આપી દીધો છે ને એકદમ સહેલું આ કુરકુરેનો શેપ આપવો. તો આ રીતે આપણે બધા લોટના Kurkure છે તેને શેપ આપી દઈએ. જોઈ શકો છો આ રીતે નાના નાના બોલ્સ બનાવવાના અને બંને હાથની આંગળીની વચ્ચે રાઉન્ડ રાઉન્ડ કરી સરખી રીતે મસળી અને એકદમ સરસ સ્ટીકનો શેપ આપી દઈશું. તમે અહીં ઈચ્છો તેવો શેપ આપી શકો છો. વધુ પડતા પતલા કરવા હોય તો પણ કરી શકો છો કુરકુરેને, અને જાડા રાખવા હોય તો પણ કરી શકો છો. મેં અહીં મીડિયમ શેપ આપ્યો છે, જોઈ શકો છો. તો એક બેચમાં આપણે તળી શકીએ એટલા મેં કુરકુરેને શેપ આપીને રેડી કરી લીધા. હવે બીજા Kurkure આપણે તળતા જઈશું અને શેપ આપતા જઈશું. તો ગેસની હાઈ ફ્લેમ પર મેં તેલને ગરમ થવા રાખી દીધું હતું જ્યારે હું કુરકુરેને શેપ આપતી હતી. હવે ગેસની લો ફ્લેમ કરી અને સમય તેટલા અથવા તો એક બેચમાં એડ કરવા હોય એટલા Kurkure બધા એડ કરી દઈએ. અને હવે આપણે આ બબલ્સ જે તમને દેખાઈ રહ્યા છે તેલમાં તે થોડા અમથા ઓછા થાય અને Kurkure ઉપર આવી જાય અને એક એક Kurkure અલગ થઈ જાય ત્યાં સુધી તેને તળવાના છે. તો એ કઈ રીતે, તો એ હું તમને બતાવું. આ Kurkure આપણે પૌવાથી બનાવ્યા છે એટલે તે ફટાફટ તેલમાં સેટ થઈ જશે, તેને બિલકુલ સમય નહીં લાગે. તો જેવા એડ કરી દો કે ચમચાથી હલાવવાનું શરૂ કરી દેવાનું અને એકદમ સારી રીતે તેને તળી લેવાના. તળવામાં કોઈ ઉતાવળ ના કરવી. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગશે. તો અહીં જોઈ શકો છો એક એક Kurkure તમને અલગ દેખાઈ રહ્યું છે અને બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. એનો મતલબ એવો કે Kurkure છે તે તળાઈને રેડી થઈ ગયા. તો આ એક તેની નિશાની છે. આપણને ખબર કઈ રીતે પડશે કે કઈ રીતે Kurkure તળાના. તો આ એક નાનકડી એવી ટીપ હતી. આ રીતે Kurkure તેલમાં અલગ અલગ દેખાવા માંડે અને બબલ્સ ઓછા થઈ જાય એટલે Kurkure તળાઈને રેડી થઈ ગયા. તો આ જ રીતે આપણે બધા કુરકુરેને શેપ આપી દઈએ અને તળી અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીં Kurkure બધા તળાઈ ગયા છે. હવે તેને એક મોટા પોળા મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ અને જે આપણે તેનો સ્પેશિયલ હોમમેડ Kurkure મસાલો રેડી કર્યો છે તે આપણે ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. આ મસાલાને તમે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. મસાલાને સ્પ્રિંકલ કરી દીધા બાદ હું તમને હલાવી અને ક્રિસ્પી કુરકુરેનો અવાજ સંભળાવીશ. જોયું કેટલા ક્રિસ્પી અને ટેસ્ટી બન્યા છે આપણા આ Kurkure. એકદમ બજાર જેવા જ દેખાઈ રહ્યા છે અને ટેસ્ટમાં તો જેવા આપણે રેડીમેડ લઈને આવીએ છીએ તેવા જ બને છે. અને હું તમને તોડીને બતાવું તો અંદર એકદમ સરસ જારી પડી છે અને એકદમ ક્રન્ચીનેસની સાથે આપણા આ ક્રિસ્પી Kurkure બની અને રેડી થઈ ગયા.
તો અહીં નાની નાની ભૂખ માટે આપણે Kurkure ઘરે બનાવી લીધા, એ પણ એકદમ સહેલાઈથી, અને બાળકોને પણ આપણે અનહેલ્ધી વસ્તુ ખાવાથી રોકી લીધા. પણ હવે સાથે ઠંડા પીણાનું શું? Don't worry, મારી ચેનલ પર મેં ઘણી બધી કોલ્ડ ડ્રિંક અને ઘણી બધી અલગ અલગ પીણાની હેલ્ધી રેસિપીઓ પણ પોસ્ટ કરેલી છે. તો ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને યુનિક અને હેલ્ધી રેસિપીઓ ઘણી બધી મળી રહેશે અને સાથે સાથે નાના નાના હેકના અને કિચન ટિપ્સ એન્ડ ટ્રિક્સના શોર્ટ્સ પણ મળી રહેશે. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, આજે મેં મસાલો રેડી કર્યો છે તે લો કેલરી ચિપ્સ પપૈયાની મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે. તેની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તે વિડીયોની લિંક હું પ્રોવાઈડ કરી દઈશ. તો એ લો કેલરી ચિપ્સની ઉપર પણ સ્પ્રિંકલ કરી અને આ હેલ્ધી મસાલો તમે ખાઈ શકો છો. અને હા, જો તમે ફર્સ્ટ ટાઈમ મારી ચેનલને વિઝિટ કરી હોય તો એકવાર બેલ આઇકન પ્રેસ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયોઝ પોસ્ટ કરું મારી ચેનલ પર કે તરત તમારા ફોનની સ્ક્રીન પર મારા વિડીયોની નોટિફિકેશન છે તે સૌથી પહેલાં મળી રહે. આવા બીજા હેલ્ધી અને યુનિક રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.